નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું, તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજનું હવામાન. ગુજરાતમાં વધુ એક વરસાદી રાઉન્ડની સંભાવના, જાણો કયા વિસ્તારમાં ખાપ ખાબકી શકે છે વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત કેટલાક વિસ્તારોમાં બફારાનો અનુભવ થાય તેવી શક્યતા છે. બીજી તરફ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી અનુસાર રાજ્યમાં વધુ એક વરસાદી રાઉન્ડ શરૂ થઈ શકે છે. સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ચોવીસ સપ્ટેમ્બરથી રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત ચારથી પાંચ દિવસ સુધી વરસાદ પડી શકે છે. તેમજ રાજ્યમાં બેથી પાંચ ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. તો ઓક્ટોબર મહિનામાં ચોમાસું વિદાય લઈ શકે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહિલાઓ અને યુવાનોને મોટી ભેટ આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહારાષ્ટ્ર સરકારની આચાર્ય ચાણક્ય કૌશલ્ય વિકાસ કેન્દ્ર યોજનાનો પ્રારંભ કરશે. આના દ્વારા પંદરથી પિસ્તાલીસ વર્ષની વયના યુવાનોને તાલીમ આપવામાં આવશે, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે અને રોજગારીની વિવિધ તકો મેળવી શકે. રાજ્યના લગભગ એક લાખ પચાસ હજાર યુવાનોને દર વર્ષે મફત કૌશલ્ય વિકાસની તાલીમ આપવામાં આવશે. પીએમ મોદી પુણ્યશ્લોક અહિલ્યા દેવી હોલકર મહિલા સ્ટાર્ટઅપ યોજના પણ લોન્ચ કરશે. આ યોજના હેઠળ મહારાષ્ટ્રમાં મહિલાઓની આગેવાની હેઠળના સ્ટાર્ટઅપ્સને પ્રારંભિક તબક્કામાં મદદ કરવામાં આવશે. આ યોજના હેઠળ પચીસ લાખ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ કુલ જોગવાઈઓના પચીસ ટકા પછાત વર્ગો અને આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓ માટે અનામત રાખવામાં આવશે. આનાથી મહિલાઓની આગેવાની હેઠળના સ્ટાર્ટઅપ્સને આત્મનિર્ભર અને સ્વતંત્ર બનવામાં મદદ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજકોટમાં વકર્યો પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળા, શરદી ઉધરસ સહિતના કેસમાં સતત થઈ રહ્યો વધારો. રાજ્યમાં બેવડી ઋતુના પગલે અનેક વિસ્તારોમાં રોગચાળો વકર્યો છે, ત્યારે રાજકોટ શહેરમાં પણ ઋતુજન્ય રોગચાળો ફેલાયો છે. વાયરલ ફીવર સહિત શરદી ઉધરસના કેસમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. આ ઉપરાંત પાણીજન્ય રોગચાળા અને મચ્છરજન્ય રોગચાળાના કેસમાં સતત વધી રહ્યા છે. મિશ્ર ઋતુ ઋતુની અસરને કારણે વાયરલ અને મચ્છરજન્ય બીમારીના કેસમાં અચાનક વધારો થયો છે. તો બીજી તરફ પાલિકાએ લોકોને મચ્છરજન્ય રોગચાળા સામે સાવચેત રહેવા સૂચના આપી છે. મચ્છરના ઉપદ્રવ સામે પાલિકાના કામગીરી ચાલી રહી છે. તે સિવાય મચ્છરજન્ય રોગચાળો વધુ વકરે નહીં તે માટે પગલાં લેવાયા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં કપાસના ભાવ ત્રણ વર્ષની ટોચે, હજુ કેટલા ઉપર જશે? ગુજરાતમાં વાવેતરના ઘટાડા અને ગયા મહિને પડેલા અતિભારે વરસાદના કારણે કપાસની ઉપજ ઓછી થવાની આશંકા છે. પરિણામે રાજ્યમાં કપાસના બજારના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. ખેડૂતોને આગામી સમયમાં તેમના પાક પર સારા વળતરની આશા છે. ગુજરાતની કૃષિ પેદાશ બજાર સમિતિ એપીએમસી મંડીઓમાં કપાસ અથવા કપાસના ભાવ ઓગસ્ટની છેલ્લા અઠવાડિયાથી આઠ હજાર પાંચસો પ્રતિ ક્વિન્ટલ આંકને વટાવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કપાસિયા તેલના ભાવમાં સપ્તાહમાં પંદર કિલોએ ચારસોનો વધારો. કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં પામ ઓઇલ અને સૂર્યમુખીના તેલની આયાત પર બત્રીસ ટકા જેટલી કસ્ટમ ડ્યુટી લાદી લેવામાં આવતા સ્થાનિક બજારમાં જ્યારથી ડ્યુટી અમલી બની છે ત્યારથી ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. છેલ્લા એક સપ્તાહમાં કપાસિયા તેલના ભાવમાં રૂપિયા ચારસોનો વધારો થયો છે, તો પામ ઓઇલના ભાવ પણ ભડકે બળી રહ્યા છે અને તેમાં સપ્તાહમાં રૂપિયા ત્રણસોનો વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે સિંગતેલના ભાવમાં રૂપિયા પચાસનો ઘટાડો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મોદી સરકાર ખેડૂતો પર મહેરબાન, પાંત્રીસ હજાર કરોડની આ યોજનાને આપી મંજૂરી. મોદી સરકાર દેશના ખેડૂતોની આવક વધારવા માટે સતત પ્રયાસો કરી રહ્યા છે. આમાં ઘણી સફળતા મળી છે. આ દિશામાં મોદી સરકારે ખેડૂતોને વધુ સારા ભાવ આપવા અને કસ્ટમર માટે આવશ્યક ચીજવસ્તુઓના ભાવની વધઘટને કંટ્રોલ કરવા માટે રૂપિયા પાંત્રીસ હજાર કરોડના બજેટ સાથે યોજનાને ચાલુ રાખી છે. આવેદનમાં જણાવવામાં આવ્યું છે કે બુધવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય કેબિનેટની બેઠકે ખેડૂતોને લાભકારી ભાવો આપવા અને આવશ્યક ચીજવસ્તુઓના ભાવની વધઘટને કંટ્રોલ કરવા માટે પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાનને મંજૂરી આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ધરતીપુત્રો તૈયાર રહેજો, સરકારી યોજનાનો લાભ લેવા માટે એકવીસથી સત્યાવીસ સપ્ટેમ્બર સુધી ખુલ્લી મુકાશે આઈ ખેડૂત પોર્ટલ. ધરતીપુત્રો રાજ્ય સરકારની ખેડૂત હિતલક્ષી યોજનાનો લાભ લાભ મેળવી શકે છે માટે આઈ ખેડૂત પોર્ટલ તારીખ એકવીસ સપ્ટેમ્બરથી ખુલ્લું મુકાશે, જેમાં પાણીની ટાંકા બાંધકામ પર સહાય યોજના, સ્માર્ટફોન સહાય યોજના અને પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાનો લાભ મેળવવા ખેડૂતો સાત દિવસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.